નક્કી ગળું બહાર દેવાના છે. બોલો ભારત માતા કી જય! જવાન જય જવાન, જય જય સરદાર, જય જય સરદાર. મેલી દે મોણિયા તણું અને જીભે ના લઈશ નામ, નહીતર ગઢપત ગામો ગામ તું માખણ ઉઘરાવીશ માંડલિક. આજે નાગબાઈ માનું જ્યારે અહીંયા આસ્થાનું કેન્દ્ર છે ત્યારે નાગબાઈ માના ચરણોમાં વંદન કરી અને આપણે કાર્યક્રમને આગળ ધપાવતા પહેલા આમ તો મંચસ પર બિરાજમાન તમામ મહાનુભાવોનો, પંકજભાઈ, અમારે સંજયભાઈ, અમારે દાદા જિલ્લા પ્રમુખ તરીકે આમ તો ખૂબ લાંબા સમયથી સેવા આપી રહ્યા છે, સાથે જ કેડી કાંતિભાઈ બાવરવા, અહીંયા ભાઈ મનોજભાઈ, ભાઈ શ્રી જાડેજાભાઈ, કાનભાઈ અને મોટી સંખ્યામાં આપ સૌ જ્યારે સામે ઉપસ્થિત છો ત્યારે હું માનું છું કે આજે સરવળ ગામમાંથી કંઈક હળવળાટ કરવા માટે આપ સૌ ભેગા થયા છો. તો આજની ગુજરાત જોડો જનસભાની સાથે હું એક નવું નામ આપીશ કે આજની પરિવર્તન સભામાં હું રાજુ કરપડા આપનું હૃદયથી સ્વાગત કરું છું. ખાસ કરી મોરબી જિલ્લાના પ્રવાસે હમણાં ગુજરાત જોડો જનસભા અંતર્ગત જ્યારે જ્યારે પણ આયોજન થાય છે ત્યારે અહીંયાથી એક ખેડૂતોનો અવાજ આવે અને સભાનું આયોજન કરવામાં આવે, ત્યારબાદ ત્યાંથી સૂચના આવે કે તમારે મોરબી જવાનું છે. મોરબીના ગામડાઓમાં જ્યારે ફરીએ છીએ તો પંકજભાઈએ જે હમણાં થોડી વાર પહેલા કહ્યું કે શાંતિ દેખાય છે, લોકો શાંત છે. સંજયભાઈએ પણ વાત કરી, લોકો શાંત છે. હું એવું માનું છું કે આંધી પહેલાની જે શાંતિ હોય છે ને એ શાંતિ આ છે. દરિયાની અંદર જ્યારે દરિયો તોફાની બનવાનો હોય એની પહેલા જે દરિયાનું પાણી શાંત થઈ જાય ને એ શાંતિ આ છે. આવનાર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી અને 2027માં અહીંથી આંધી આવવાની છે. વાત આજે ખેડૂતોની કરવા ભેગા થયા છીએ, વાત યુવાનોની કરવા ભેગા થયા છીએ, વાત મહિલાઓ જે મોંઘવારીથી પીડાય છે એની કરવા ભેગા થયા છીએ.
આજ દિવસ સુધી આપણી સામે ભાજપ કોંગ્રેસ, લોકો કંટાળે કોંગ્રેસમાં જાય, ઉપરના નેતા પાછા ભાજપમાં જાય, લોકો કંટાળે ભાજપથી કોંગ્રેસમાં જાય. પછી લોકોએ મન બનાવી લીધું કે ચાલું કોંગ્રેસને મત દઈએ, એ ભાજપમાં ખોળે બેહવા જતા રહે છે, એના કરતા સારું એ છે કે ભાજપને મત દઈ દઈએ. મારી વાત સાચી છે? કે કોકનું ગહાતું બોલાય તો એમના ગામમાંથી માફ કરજો, પણ પીડા અંદરથી આવી છે, થોડુંક બોલ્યા વગર રડશે નહીં. ગઠબંધન તો જોયા, રાહુલ ગાંધીજી આવ્યા, એને એવું કહ્યું કે ભાઈ કોંગ્રેસમાં જે જે લોકો ભાજપ સાથે મળેલા છે આ લોકોને કોંગ્રેસથી હટાવી દેવામાં આવશે. જે લોકોને ભાજપના નેતાઓ સાથેના ધંધા છે એનું ક્રોસ ચેક કરવામાં આવશે, આવું રાહુલ ગાંધીજીએ કહ્યું અને આ લોકોને કોંગ્રેસથી દૂર કરવામાં આવશે. અત્યાર સુધી અમારી ઉપર ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના નેતાઓએ ખૂબ આરોપો મૂક્યા, આ બી ટીમ છે, આ સી ટીમ છે, આમનું ગઠબંધન છે ભાજપ સાથે, ખૂબ આરોપો મૂક્યા. આજે અહીંયા સરવળ ગામની સભામાંથી કોંગ્રેસના નેતાઓને ખાસ કરી અને આખા ગુજરાતની જનતાના, આખા ગુજરાતના કોંગ્રેસના નેતાઓને કહીએ છીએ, સાથે જ ભાજપના નેતાઓને કહીએ છીએ કે અહીંયાથી તમારું અને કોંગ્રેસનું અને ભાજપનું જે ઈલું ઈલું ચાલતું હતું એ હવે ખુલ્લું પડી ગયું છે. રાહુલ ગાંધીએ તો એવું કહ્યું હતું કે ભાજપ સાથે મળેલા કોંગ્રેસના નેતાઓને હવે પાર્ટીમાંથી દૂર કરવામાં આવશે. ક્યાંક ને ક્યાંક જે નેતાઓએ, જે પ્રમુખોએ, જે કોંગ્રેસના નેતાઓએ કોંગ્રેસને ખતમ કરવાનું કામ કર્યું હતું એ નેતાઓને ફરીવાર પ્રમુખ બનાવવાનું કામ થયું આખા ગુજરાતમાં. ગઠબંધન બી ટીમ સી ટીમની વાત છે. અહીંયા આવીને મને જાણવા મળ્યું અને હું ખરેખર એમને અભિનંદન પણ આપું છું. પત્ની જિલ્લા પંચાયતમાં સભ્ય, પતિ કોંગ્રેસના જિલ્લા પ્રમુખ, આ તો કેવું ગઠબંધન? અરે રોડ ઉપર ગઠબંધન કરે, પાર્ટી બચાવવા ગઠબંધન કરે, સરકાર બચાવવા ગઠબંધન કરે, એવા તો જોયા ગઠબંધન. ભાજપ કોંગ્રેસનું મોરબીમાં બેડરૂમ સુધીનું ગઠબંધન છે. વાત એ છે. અને પાછા હું ખરેખર હૃદયના ઊંડાણથી આશીર્વાદ આપું છું અને ભગવાનને પ્રાર્થના કરું કે એમની જોડી સલામત રાખે ને 100 વર્ષ ના કરે ભગવાન. આપણી લડાઈ આપણે લડે જઈશું. મિત્રો, વાત એ છે, કે આઝાદીના 79 વર્ષ થયા, 30 વર્ષથી ગુજરાતમાં ભાજપનું શાસન. આ વિધાનસભામાં વારંવાર 6 વખત હું ચૂંટાણો, 7 વખત હું ચૂંટાણો, અહીંના ધારાસભ્ય વારંવાર વાતો કરે છે. વાસ્તવિકતા એ છે, આ વિસ્તારની આજે પરિસ્થિતિ શું છે? આજે જે સરવળ ગામમાં આપણે મળ્યા, બાજુનું ગામ બગસરા હોય, મોટી ભેલા હોય, જસાપર હોય, આ તમામ ગામડાઓ આજે સિંચાઈના પાણીથી વંચિત છે. માળિયા તાલુકાના 14 થી 15 ગામમાં સિંચાઈનું પાણી પહોંચ્યું નથી. વારંવાર જ્યારે ચૂંટણી આવે છે ત્યારે અહીંયા ભાજપના નેતાઓ આવીને કહે છે કે આ વખતે અહીંયા કેનાલ કાઢવાની છે ને ક્યાંક ક્યાંક કેનાલના માપ લેવા કોકને મોકલે. આપણે જોવાનું નથી કે આ સરકારી માણસ છે, કોકને ખાનામાના દાડિયા કરીને લઈ આવ્યા છે. સગનભાઈના ખેતરમાંથી નીકળે છે, ગામમાં 5 જણા વાતો કરે કે લાઈન માપવા આવ્યા, કેનાલ માપવા આવ્યા, પણ એ આવ્યા એ દાડિયા મોરબી જ લાવ્યા હતા, એ કોઈ સરકારી માણસ નતા. પાછા એ માપ દે, અહીં નાની નીકળશે, અહીં મોટી નીકળશે. પાછા આપણા 5 ખેડૂત હોય ભલામણ લઈને જાય, મારા શેઠેથી કાઢજો. હકીકત એ છે કે સરકારના ચોપડે ક્યાંય આ માળિયા તાલુકાના ગામડાને સિંચાઈનું પાણી પહોંચાડવાની ખરેખર ઓન પેપર રજૂઆત જ નથી કરવામાં આવતી. વાત એ છે કે જે લોકોએ પાણીથી વંચિત રાખ્યા, મને મહાદેવ બાપાએ વાત કરી, 6-7 ગામ એવા છે કે હજુ પીવાના પાણીના ફાફા પડે છે. મારી વાત સાચી છે? હવે પીવાના પાણીના જો હજુ ફાફા પડતા હોય અને સાહેબને વિશ્વગુરુ બનવાની વાતો કરે છે, એમને કહીએ છીએ કે તમારા ધારાસભ્યને કહો ચેલેન્જ ફેલેન્જ બધું બંધ કરી દે. એ ધારાસભ્યથી પીવાનું પાણી ન પૂગતું હોય, પંકજભાઈ રાણસરિયા, મહાદેવ બાપાના કાંતિભાઈને કે મારાથી નથી પૂગતું, જાહેરમાં આવીને એક વખત મોરબીના ધારાસભ્ય એવું કહી દે કે પીવાનું પાણી પહોંચાડવાની તાકાત મારી નથી. પંકજ રાણસરિયાની સાથે, મોરબી ટીમની સાથે રાજુ કરપડા આવીને અહીંયા લડશે. જ્યાં સુધી પાણી નહીં પહોંચે ત્યાં સુધી ઘરના ટેન્કર આપવાની તૈયારી છે અમારી. ધારાસભ્યમાં તાકાત હોય તો ખુલીને કહી દે કે પીવાનું પાણી પહોંચાડી શકે એવી તાકાત અમારી સરકારમાં નથી. આવું ધારાસભ્ય કહી દે, પાણી પહોંચાડવા માટેની આક્રમકતાથી ગાંધી ચિંધ્યા માર્ગે લડવાનું થાય તોય ભલે, ભગતસિંહના માર્ગે લડવાનું થાય તોય ભલે, પીવાના પાણી માટે અમારી તૈયારી છે. આવો ધારાસભ્ય ચેલેન્જ ફેલેન્જ ચેલેન્જ, અરે રાજીનામું નથી દેવું. સત્તામાં બેઠા છો, લોકોએ મત આપીને બેહાર્યા છે, તમારામાં પાણી હોય, સ્વાભિમાન હોય, થોડીક પણ લોકો માટે લાગણી હોય, એક વખત મેદાનમાં આવો. પીવાના પાણી મુદ્દે લડવું છે, સિંચાઈના પાણી મુદ્દે લડવું છે, ખેડૂતોને પૂરતા ભાવ મળે એ માટે લડવું છે. તમારામાં થોડું પણ સ્વાભિમાન હોય, આવી જાઓ મેદાનમાં. આજે મોરબીના આંગણેથી એક 35 વર્ષનો યુવાન તમને ચેલેન્જ કરવા આવ્યો છે. તમારી હારે આખી ભાજપ સરકારને ચેલેન્જ કરીએ છીએ અને ભાજપ સરકારના જેટલા ગુંડાઓ છે એને ચેલેન્જ કરીએ છીએ.
કોઈ એવું કહેતું હોય માઈનો લાલ, અહીં આ ધમકીઓ દેશું, ડરાવશું, હેરાન કરશું, ફોન કરશું, બે લુખાઓ પાસે ફોન કરાવશું. એટલે ભાઈ અમે અહીંયા પાર્ટી હલાવવા આવ્યા છીએ, મંજીરા વગાડવા થોડા આવ્યા છીએ. અમે લોકોને પ્રેમથી સમજાવીએ છીએ, સાચો વિકાસ શું હોય એની વાત કરવા આવ્યા છીએ. તમે ડરાવવા ધમકાવવાની વાત કરશો, તમે તમારા બે પોલીસના સંબંધોનો ઉપયોગ કરીને અમારા કાર્યકર્તાને ડરાવશો. ભાજપના તમામ નેતાઓને કહીએ છીએ, આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક માથું કપાવવાની તૈયારી સાથે મેદાનમાં ઉતરેલો છે. આમ આદમી પાર્ટીનો સૈનિક છે, નથી કોંગ્રેસનો વ્યક્તિ. આમ આદમી પાર્ટીનો સૈનિક છે, માથું કપાવી દે છે પણ કોઈની સામે ઝૂકવાનું પસંદ નહીં કરે. બાકી વાત રહી ખેડૂતોની, અને આજની સભામાં પંકજભાઈએ કહ્યું કે સભામાં જે દોસ્તો મિત્રો આવે છે દૂર દૂર સુધી અંધારામાં ઊભા છે, ક્યાંક ને ક્યાંક સવારે ફોટા ઝૂમ કરીને જોવામાં આવે છે કોણ કોણ સભામાં ગયું હતું. ગામમાં એક બે જણા હોય એમને ક્યાંક આ ફલાણા ગયા હતા, ત્યાં પાછા જીઈબી ના બે ત્રણ લંગુરિયાઓ હોય એ પાછા પીજીવીસીએલ વાળા આવે ચેકિંગમાં, ક્યાંક ને ક્યાંક ધમકીઓ આપવામાં આવે, હગાવાલાને કહેવામાં આવે તમારો ભાણો સભામાં કેમ ગયો તો. એટલે ભાઈ આઝાદી છે, આઝાદી મળી ગઈ, 79 વર્ષ થયા, અમે તો અમને સ્વતંત્રતા આપો. તમને ભાજપને સત્તામાં 30 વર્ષથી બેહાર્યા, અંગ્રેજો કરતા પણ વધારે ગુજરાતને ગુલામ બનાવવાનું કોઈએ કામ કર્યું હોય તો ભ્રષ્ટ ભાજપના નેતાઓએ કામ કર્યું છે. દોસ્તો, આપણા ખેડૂતોએ આ દેશ માટે, ગુજરાત માટે, રાષ્ટ્ર માટે જે યોગદાન આપ્યું છે, આપણા બાળકો આજે સીમાડા હાચવીને બોર્ડર ઉપર ઊભા છે, એને પણ અહીંયા ગાંધીનગરમાં આવીને આંદોલનો કરવા પડે છે. આનાથી મોટી દુર્ભાગ્યની વાત બીજી કોઈ ન હોય. સૈનિકો ગાંધીનગરમાં આંદોલન કરે, સૈનિકોને જે હક અધિકારો મળ્યા છે એનાથી વંચિત રાખવાના કૃત્ય થાય છે, જાણી જોઈને ષડયંત્ર કરવામાં આવે છે. દોસ્તો, અહીંયા હું જ્યારે મુલાકાત કરવા સૈનિકોની ગયો, એક વાત સાંભળીને આપણા રૂવાડા બેઠા થઈ જાય કે તિરંગામાં જેની લાશ લપેટાઈને આવી હતી અને જે દેશ માટે ખામી સાતીએ ગોળીઓ ખાધી છે, એ શહીદોની જે વીરવધુઓ છે, એમના ધર્મપત્ની છે, એને પણ ગાંધીનગરના રોડ પર ઢસડવાનું કામ નમાલી માઇક અંગલી અને નપાણી ભાજપ સરકારે કર્યું છે. પોલીસ મિત્રોને પણ કહીએ છીએ, કાલ તમારો આ વારો છે, મહેરબાની કરી અને કોઈ ધારાસભ્યનો હાથો બનીને કામ નહીં કરતા, મહેરબાની કરી અને કોઈ સરકારનો હાથો બનીને કામ નહીં કરતા, કોઈ બચાવવા માટે નહીં આવે. આવનાર સમય પરિવર્તનનો સમય છે અને હું એક વાત ચોક્કસથી કહીશ કે ભગવાન પણ જોઈ રહ્યો છે. તમારા હાથે જે ખોટા કામ કરો છો, રાજકીય વ્યક્તિ જે હશે, જે ધારાસભ્ય હશે, એ તો સ્વાભાવિક છે પોતાની સત્તા બચાવવા માટે, પોતાની ખુરશી બચાવવા માટે થઈ અને ક્યાંક ને ક્યાંક તમને ખોટા હાથો બનાવીને ઉપયોગ કરશે, પણ થોડો ભગવાનનો ડર રાખજો. બાકી જે દિવસે મોરબીએ ભાઈએ કહ્યું મન બનાવી લીધું છે અને માળિયાને મનાવવાનું કામ અમે બધા તમે બધા ભેગા મળીને કરશું, તે દિવસે આ પોલીસ વાળાને મેડલ પણ મળશે.
અહીંયા બાજુનું બગસરા છે. મુદ્દાઓ કયા કયા મુદ્દા પર વાત કરું? પાણી તો નથી, ખાતર નથી, પૂરતા ભાવ મળતા નથી, એપીએમસી ની અંદર ખેડૂતોનું શોષણ થાય. અત્યારે મરચાની વાત કરીએ તો રૂપિયે 2 રૂપિયે કિલો મરચા વેચાય છે. 20 રૂપિયા 25 રૂપિયા મણના મરચાના ભાવ આવે. અરે કપાસનો ભાવ આપણા ખેડૂતને પૂરતો ન મળે એના માટે થઈને અમેરિકાથી ટેક્સ ફ્રી કરીને કપાસની આયાત ચાલુ કરી. કયા મોઢે ધારાસભ્યો વાત કરે ખેડૂત હિતની? અને મને નવાઈ એ લાગે છે કે ભાજપના 25 સાંસદ, એક કોંગ્રેસના ટોટલ 26 અને ગુજરાતની અંદર જેટલા ભાજપના ધારાસભ્યો છે એક પણ ધારાસભ્યને અંદર માનવતા જાગતી નથી, એક પણ ધારાસભ્યની અંદર બોલવાની તાકાત નથી કે અમેરિકાથી અહીંયા આયાત કરવાનું બંધ કરો, આપણા ખેડૂતને પૂરતો કપાસનો ભાવ મળે એવી વ્યવસ્થા કરો. આ બોલવાની તાકાત ધારાસભ્યમાં નથી. વાત આગળ કરીએ કે એ અમેરિકાના દબાવમાં આવીને સરકારે નિર્ણય લઈ લીધો કે અમે અહીંયાથી અમેરિકાથી કોઈ પણ વ્યક્તિ સપ્ટેમ્બર મહિનામાં કપાસની આયાત કરશે તો ટેક્સ ફ્રી, એક પણ રૂપિયો ટેક્સ નહીં ચૂકવવો પડે. સામે અમેરિકાએ શું કહ્યું કે ભારતની અંદરથી અમેરિકામાં કોઈ પણ વ્યક્તિ કાંઈ પણ વસ્તુની આયાત કરશે તો એના ઉપર 50% ટેક્સ લગાવવામાં આવશે, જે ભૂતકાળમાં 25% હતો. અમેરિકાથી એટલા બધા દબાઈ ગયા છો? અમતા તો 56ની, 36ની, 72ની, 156ની સાચીની વાતો થતી હતી. ક્યાં ગઈ સાચી? આખું કાઢવાની વાત થતી હતી. મીડિયા વાળા મિત્રો હજી પોરો નથી ખાતા. એ કે અમેરિકા સામે લાલ આંખ, એટલે ઓલા એ વારો પાડી દીધો, અમે લાલ આંખ નથી કરવી બાપા. મરી ગયા અમારા ખેડૂતો, લાલ આંખ લાલ આંખ આ બધી વાતો કરે છે. ખેડૂતો બાપડા મરી ગયા. વિદેશ નીતિ એટલી બકવાસ છે કે એમના એક નિવેદનથી, ક્યાંક ને ક્યાંક એમના એક નિર્ણયથી આપણો બાપડો ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે અને ક્યાંક ને ક્યાંક ખેડૂતોની આત્મહત્યાનું પ્રમાણ વધતું જાય છે. વાત રહી અહીંયાની બગસરાની, તો આજુબાજુના ગામમાં અહીંયા ગામના લોકોને જો મીઠાની કાંઈ લીઝ કરવી હોય તો ગામના લોકોને પરમિશન મળે છે ખરા? કેટલા લોકોને છે મીઠાનો ધંધો? જમીન સરકારે આપી હોય એવું કેટલા લોકો છે? એક પણ વ્યક્તિ નથી. બહારથી કોઈ ઉદ્યોગપતિ આવે છે અને એને અહીંયા મીઠાની લીઝ કરવી છે તો એને હેક્ટરો હેક્ટર જમીન આપી દેવાના આવે. એટલી હદે કંટાળો લેવડાવ્યો કે એમને તો આપી દીધું, નમકમાં નાદારી કરી દીધી, પણ અમારું મોરબી બાજુથી પાણી જે આવતું હતું કુદરતી વરસાદનું પાણી, એ વરસાદના પાણી અને પણ રોક લગાવવાનું આ લોકોએ કામ કર્યું. આજે અમારા ખેડૂતના ખેતરમાં, માળિયામાં, હરવડમાં બધે પાણી ઘૂસી જાય છે. આના માટે અવાજ ઉઠાવવાની તાકાત છે કોઈમાં? તમે મને એક મુદ્દો આપો કે મજદૂરો માટે, ગરીબો માટે, યુવાનો માટે, કે માતાઓ બહેનો મોંઘવારીથી પીડાય છે એના માટે, કે મહિલાઓ પર થતા અત્યાચાર મુદ્દે એક પણ ધારાસભ્ય બોલી શકે એવી તાકાત હોય તો એક પણ ધારાસભ્યનું નામ મને આપો ભાજપનું.
મને એક વડીલે કહ્યું હતું, મને એમને કહ્યું કે પહેલાના જમાનામાં એવું હતું, માવડીઓ અહીંયા બેઠા છે એને પણ ખબર હશે કે આપણા જેઠ હોય કે પછી સસરા હોય એની લાજ કાઢતા, ઘૂંઘટ કાઢતા. એ ઘરમાં, મારી વાત સાચી છે, એ ઘરમાં હોય ત્યાં સુધી કોઈથી કાંઈ લાજ કાઢેલી બેન કાંઈ બોલે નહીં. મને લાગે છે બધા ધારાસભ્યોને એની લાજ કાઢે છે, ઓલા બધા લાજ કાઢેલા બાય માણસ છે, એકય કાંઈ બોલવાના નથી. અને મારા શબ્દોથી પીડા થાય ને તકલીફ થતી હોય તો કરી દે મને ચેલેન્જ, આપણે તૈયાર જ છીએ. જેને ચેલેન્જના શોખ થાય એને ચેલેન્જ સ્વીકારવા તૈયાર છીએ. પણ પહેલી એ સ્વીકારવાની છે કે ખેડૂતને એમએસપી પૂરતા ભાવ મળે એના માટે એમએસપી કાયદો બનશે કે નહીં બને, ભાજપ સરકારમાં તાકાત છે હા કે ના? ખેડૂતોને યુરિયા ખાતર, ડીએપી ખાતર, બિનજરૂરી પ્રોડક્ટ જે ભેગી પધરાવવામાં આવે છે બંધ કરીને ખેડૂતોને ખાતર આપવામાં આવશે હા કે ના? સિંચાઈનું પાણી અને પીવાનું પાણી અહીંયા પહોંચાડવામાં આવશે હા કે ના? અહીંયા જે ભાઈએ વાત કરી કે અહીંયા જસાપરથી મોટા ભેલાનો રોડ ખૂબ લાંબા સમયથી તૂટી ગયો છે, રિપેરિંગ બન્યો જ નથી, મેટલ બન્યો, મેટલ નાખવામાં આવી, ટૂંકમાં રોડ અધૂરો મૂકીને લાંબા સમયથી જતા રહ્યા, કોઈ રોડ બનાવવા આવ્યું નથી. મને એ નથી સમજાતું ભાજપના ધારાસભ્ય તમારા ગામમાં આવે ત્યારે વાત શું કરતા હશે? વાત શું કરતા હશે? 5 વરીએ આવે તેને કહેવાય બાપડા 5 વરીએ ખેતરે જોડ થઈ જાય, એમાંય બાવળ ઉગી જાય. મહેરબાની કરીને બંધ કરો આવવાનું. કાંઈક તો વાત કરતા હશે ને. તમારા ગામમાં શું વાત લઈને આવે છે, શું વિકાસ કર્યો છે, ખેડૂતો માટે નિર્ણય, યુવાનો માટે શું નિર્ણય લીધો છે, તમને અહીંયા પાણી પહોંચાડવા માટેની શું વ્યવસ્થા કરી, કાંઈક તો વાત કરતા હશે ને. અને જો કાંઈ વાત નથી કરતા છતાંય આપણે જો મત દીધા જ કરતા હોય, દીધા જ કરતા હોય, તો મને એવું લાગે છે કે આપણાથી મહામૂરખ કદાચ બીજો કોઈ આ દુનિયામાં નહીં હોય. વધારે બોલાય તો માફ કરજો, પણ પૂછો તો ખરા. આ પંકજ રાણસરિયા છે, આ આખી અમારી ટીમ છે, તમે એને અડધી રાતે ફોન કરીને પૂછો, ભલે સત્તામાં નથી છતાંય તમે એને કહો કે પીજીવીસીએલ નો પ્રશ્ન છે, રોડની રજૂઆત કરવા જવી છે, ગંદકીની રજૂઆત કરવા જવી છે, મોરબીની અંદર ચિત્રકૂટ સોસાયટીની વાત કરી, નાની કેનાલ રોડની વાત કરી, જ્યાં જ્યાં પણ રજૂઆત કરવા જવાની થાય તો મોરબીની અંદર અને આખા ગુજરાતમાં લોકોના મનમાં એક જ વાત આવે કે આમ આદમી પાર્ટીના નેતાને ગોતી લ્યો. આમ આદમી પાર્ટીનો એક નેતા એવો છે કે જે ભાજપના ગુંડાઓથી ડરતો નથી. આમ આદમી પાર્ટીનો નેતા છે જે ભાજપની પોલીસથી ડરતો નથી. આમ આદમી પાર્ટીનો નેતા છે કે જે ઓફિસમાં પગ મૂકે અધિકારીઓને જવાબના ફાફા પડવા માંડે, એ તાકાત આમ આદમી પાર્ટીના નેતામાં છે.
અને એ આમ આદમી પાર્ટીના નેતા મોરબીમાં લડે છે. અત્યારે નથી ચૂંટણી, અહીંયા કોઈ ચૂંટણી નથી. લગન હોય ત્યાં ઢોલ વાગે, લગન હોય ત્યાં માણા ભેગું થાય, કઈક પ્રસંગ હોય માણા ભેગું થાય, પણ કમૂરતામાં ઢોલ વાગે અને જો માણા ભેગું થાય સમજવાનું કંઈક પરિવર્તન આવવાનું છે. અહીંયા નથી ચૂંટણી છતાં હજારો હજારો લોકો ભેગા થાય છે. મતલબ સાફ છે, પરિવર્તન મોરબીમાં નક્કી છે. હવે આ પરિવર્તન લાવવા માટે થઈ હું, તમે, પંકજભાઈ, દાદા કે પછી કાંતિભાઈ કે પછી ભાઈ અમારે દરબાર કે પછી અહીંયા મોટી સંખ્યામાં તમે ઉપસ્થિત છો, આટલા લોકોથી બદલાવ નથી આવવાનો. બદલાવ લાવવા માટે તો આપણે ઘરે ઘરે નીકળી જવું પડશે. બદલાવ લાવવાનો સંકલ્પ જ્યારે કરીએ છીએ તો આજે અમે જે સંકલ્પ કરીને નીકળ્યા છીએ, હું આમ તો જ્યારે પણ આમ આદમી પાર્ટીમાં પણ નહોતો જોડાયો, 2017માં એક પ્રસંગ એવો બન્યો વીમા કંપનીનો, અને એ વખતે મન બનાવી લીધું હતું કે વીમો તો લઈને રહેશું. અને એની લડાઈમાં જેટલા પણ ગુજરાતના ખેડૂત આગેવાનો લડ્યા, કોઈ પણ પાર્ટીના હોય કે પછી બિન રાજકીય લોકો લડ્યા, એને અભિનંદન તો આપશું. એ લડાઈ જ્યારે લડતા હતા પછી હાઈ ટેન્શન લાઇનની વાત આવી. આ વિસ્તારના ખૂબ પ્રશ્નો છે હાઈ ટેન્શન લાઇનના. કચ્છમાંથી કોઈ પણ જગ્યાએ લાઈન લઈ જાઓ એટલે માળિયા તાલુકાના ઝપટમાં લઈ જ લેવાનો. માળિયા તાલુકાના ગામડા ફોરા આવી જ જાય, અહીંયાના ગામડા આવી જાય. વળતરની વાત કરવા જાય, અમે એક ગામડામાં માળિયા અને હળવદના ખેડૂતો માટે થઈ અને એક સભા રાખી હતી. શું ગામનું નામ હતું? ધૂળકોટ. મારી સભા બીજા દિવસ સવારે ધૂળકોટમાં હતી 11 વાગે. આગલા દિવસે રાતે અહીંના ધારાસભ્ય આવીને વિડીયો બનાવ્યો. હાથમાં બે કોરા કાગળ રાખ્યા, ઝૂમ કરીને અમે જોયું ને તો કાગળ કોરા હતા. એ કે ઓર્ડર થઈ ગયો છે, ખેડૂતોની માંગણી હતી પૂરી થઈ ગઈ છે, હવે કોઈ ખેડૂતો આંદોલન કરવાની જરૂર નથી, કાલથી વળતર ચાલુ થઈ ગઈ છે. અમે હક ન થયું. બીજા દી સવારે અધિકારીઓને પૂછ્યું કે આવી કોઈ વાત જ નથી. તો કીધું કાગળ, કે કાગળ ઝૂમ કરો, કોરું હતું. મેં પત્રકારોને પૂછ્યું મોરબીના, મેં કીધું તમને કોઈને દીધું જ કઈ કાગળ? કે અમને દીધું નથી. મેં કીધું તમે માંગ્યું? તો માંગ્યું પણ એમને આપ્યું નહીં. હાવ વાહિયાત વાતો ફેંકવામાં દિલ્હી વાળા કરતા આ બે ડગલા આગળ જાય ને એના માટે અભિનંદન એને આપો, તાળીઓ પાડો. પેલા ભાઈ ફેંકવામાં હજી કાચા પડે તો એની મોર બે ડગલા જાય. ફોન કરીને કીધું કે આપણે રાજીનામું બાજીનામું દેવાનું નથી, નાટક છે, કે તમે આવી જાવ. અને ફૂટ્યો સામે ઘરનો ને ઘરનો. ભાઈ કે મોરે મોરો દેવાના, મોરે મોરો અંધરો અંદર આવવાના છે.
ક્યાંય બહારથી કોઈને દેવો પડે એવું નથી, અંદરો અંદર હામ હામાં આવી જાય છે. દોસ્તો, મારી વાત પૂરી કરતા પહેલા છેલ્લી વાત એ કરીશ કે જ્યારથી આ લડાઈમાં ઉતર્યા છીએ, આમ આદમી પાર્ટીમાં પણ હું નહોતો, એ દિવસે સંકલ્પ કરી અને જાહેર જીવનમાં આવ્યો. પછી ભગવાનને મંજૂર હશે ને એને મને આમ આદમી પાર્ટીમાં જવાનો નિર્ણય લેવડાવ્યો. જ્યારથી જાહેર જીવનમાં આવ્યો છું ત્યારથી ભગવાનની સાક્ષી એક વાત હંમેશા કરતો આવ્યો છું કે જ્યાં સુધી મારા ખેડૂતોને દેણામાંથી બહાર નહીં કાઢીએ, જ્યાં સુધી એમએસપી કાયદો નહીં બને અને જ્યાં સુધી લાંબા ગાળાની કૃષિ નીતિ અને કૃષિ પંચ નહીં બને ત્યાં સુધી રાજુ કરપડાની લડાઈ કાયમી ચાલુ રહેશે. ચાહે કોઈ પણ પાર્ટીની સરકાર હોય, કોઈ પણ પાર્ટીની સરકાર હોય, ખેડૂતોને દેણામાંથી બહાર કાઢ્યા પછી જ આ લડાઈનો અંત આવશે. બાકી લડાઈ ચાલુ રહેશે. શરૂઆત કરી ત્યારે 5 જણાએ સાથે મળીને કરી હતી, આજે હજારો લોકો અમારી સાથે જોડાયેલા છે. મતલબ સાફ છે કે ઉપરવાળો અમારી હારે છે, ઉપરવાળો ખેડૂતોની હારે છે. ઉપરવાળાને ચિંતા છે કે જગતનો બાપ જે લોકોનું 3% પેટ ભરે છે એને હવે દેણામાંથી બહાર કાઢવાનો સમય પાકી ગયો છે. હું તો તમામ વાત પૂરી કરતા પહેલા તમામ નેતાઓને પણ એક વાત કરીશ કે ભગવાને આપણને પૃથ્વી પર મોકલ્યા છે, એક ચાવી ભરેલું આપણે રમકડું છીએ. કોઈને 60 વર્ષે પૂરું થઈ જાય, કોઈનું 80 વર્ષે, કોઈનું 70 વર્ષે. ભગવાને મોકલ્યા પૃથ્વી ઉપર રમકડા છીએ, આનાથી વિશેષ આપણે કાંઈ નથી. શેનો અહમ કરવાનો? અરે દુનિયામાં તમે 5 વાર ધારાસભ્ય બન્યા, 6 વાર ધારાસભ્ય બન્યા, એનું કોઈ મહત્વ નથી. 2 પેઢી પછી બધા ભૂલી જશે, 20 વર્ષ પછી ભૂલી જશે. અહીંયાથી આપણે વાત કરીએ, 10 વર્ષ પહેલા અમુક ધારાસભ્યો હતા જેને આપણે આજે ઓળખતાય નથી, જે જે વિસ્તારમાં હતા. આપણે તો એ વિનંતી કરીએ છીએ અહીંયા સિંચાઈનું પાણી પહોંચાડી દો ને અમારા ખેડૂત 5 પેઢી યાદ રાખજે, ફલાણા ધારાસભ્યએ પાણી પહોંચાડ્યું છે. ભગવાને અવતાર માણસનો આપ્યો છે, કાંઈક એવા કામ કરીએ અને સત્તા મળી છે, સત્તામાં બેઠા છો તો ચેલેન્જો આપવાની બદલે કાંઈક એવા કામ કરો ને કે લોકો તમને ઠેસ વાગે તો આહુડા પાડવા જોઈએ. બાકી તો દુનિયાભરની ડિગ્રીઓ, દુનિયાભરના પૈસા ભેગા કરશો, પણ જ્યાં સુધી ગરીબની આંખમાંથી નીકળતા આહુડાને તમે વાંચી નહીં શકો ને ત્યાં સુધી તમે અભણને અંગૂઠા સાપશો. મારી વાત પૂરી કરતા પહેલા આપ સૌને ફરી વખત નમ્ર વિનંતી કરીશ કે આવનાર સમય, ભાઈ કે ચાલુ રાખો એ કે આવનારો સમય દોસ્તો ખૂબ કઠિન સમય છે. ભાજપ કોંગ્રેસના ગઠબંધન સાથે ઘણા બધા ગુંડાઓ જોડાયેલા છે, ઘણા બધા ભૂમાફિયાઓ જોડાયેલા છે, ઘણા બધા ખનિજ માફિયાઓ જોડાયેલા છે. એની સામે અમારી લડાઈ, એક યુવાનોની લડાઈ, અમે મજબૂતાઈથી લડશું. એક વાત હંમેશા માથા પર વિશ્વાસ રાખજો, સાથી હાથ દઈને હુવાનું, જ્યાં સુધી આમ આદમી પાર્ટીના સૈનિકના પ્રાણ છે ત્યાં સુધી એક ડગલું પાછું નહીં હટે, ચાહે કોઈ પણ તાકાત હોય સામે.
બીજી વાત એ કરવા આવ્યા છીએ કે આ લડાઈમાં તમારા સહયોગની એટલે જરૂર છે કે આવડી મોટી ફૌજની સામે અમે તો નીકળી પડ્યા છીએ, પરિણામ શું આવશે એ ખબર નથી, પરિવાર અમારે પણ છે, છતાંય આ લડાઈ લડવા નીકળ્યા છીએ. ભૂતકાળ યાદ કરીએ ત્યારે આઝાદીની લડાઈ લડવા માટે જ્યારે 1857માં મંગલ પાંડે હસતા મોઢે શહીદ થયા, ત્યાર પછી 90 વર્ષે આઝાદી મળી. એને પણ એનો પરિવાર હતો, એને પણ મા બાપ હતા, એને પણ ભાઈ ભાંડરું મામા ફૂઈના બધા હતા, છતાંય હસતા મોઢે શહીદી વહોરી છે. એટલા માટે મારી આવનારી પેઢી, મારા દેશના લોકો, મારા રાજ્યના લોકો આઝાદ બને, સ્વતંત્ર બને. અમે લડાઈ એ લડવા નીકળ્યા છીએ કે અમારું જે પણ થવું હશે એ થશે. સત્તા ક્યારે આવશે એ ખબર નથી, સરકાર ક્યારે આવશે એ ખબર નથી, પણ વ્યવસ્થા પરિવર્તનની લડાઈ એવડી મજબૂતાઈથી લડશું કે જે આ ધૂતારાઓએ રાષ્ટ્ર અને દેશની તિજોરીને વારંવાર લૂંટવાના પ્રયત્ન કર્યા છે એની સામે શિંગડા ભરાવશું, એની સામે પગ પછાડીને ઊભા રહીશું. અને આવનાર સમયમાં ખેડૂતો માટેના જે કામ કરાવવાના છે, સત્તા અમારી હોય કે સત્તા એમની હોય, આવનાર 2 વર્ષ સુધી એમને હક લેવા નથી દેવાના. આ સિંચાઈના પાણી માટે આવનાર સમયમાં આમ આદમી પાર્ટી મોરબી જિલ્લા કલેક્ટર ઓફિસે મજબૂતાઈથી લડવા માટે જવાની છે. આપ સૌને વિનંતી કરીએ છીએ, સત્તા જ્યારે પણ આવી હોય ત્યારે આવે, ધારાસભ્ય અમારો જ્યારે પણ બનવો હોય ત્યારે બને. જ્યારે સિંચાઈના પાણીની રજૂઆતો કરવામાં આવે, ત્યાં ધરણા કરવામાં આવે, રેલી કરવામાં આવે કે પછી જરૂર પડે રોડ બ્લોક કરવામાં આવે, ચાહે ગાંધી ચિંધ્યા માર્ગે કોઈ પણ લડાઈ લડવાની થાય, આપ સૌને હાથ જોડીને વિનંતી કરવા નાના ભાઈ તરીકે આવ્યો છું કે તમારા ભાઈઓને એકલા ના પડવા દેતા. આવનાર સમય તમારા બાળકો માટેના ઉજળા સપના જોઈને અમે લોકો આમાં કૂદી પડ્યા છીએ. જ્યારે પણ હાકલ થાય, પંકજભાઈ કરે, દાદા કરે, ભાઈ કાંતિભાઈ જ્યારે પણ હાકલ કરે, સિંચાઈના પાણીના મુદ્દાની વાત સાંભળી અમે તમને કહીએ છીએ, મત તમારું મન કરે ત્યાં દેજો, પણ એક વખત તમારા બાળકોની અને ખેડૂતોની ખેતીનું અસ્તિત્વ બચાવવા માટે થઈ અમારી ટીમને ખંભે ખંભો આપવાની જવાબદારી આજ તમારી છે. બે હાથ ઊંચા કરીને મને બાહેધરી આપો, આપ સૌ તૈયાર છો? સિંચાઈના પાણી મુદ્દે લડવું જોઈએ, ખેડૂતોને બચાવવા લડવું છે. આમ આદમી પાર્ટીની સાથે છો? બે હાથ ઊંચા કરીને ખાતરી આપો, આમ આદમી પાર્ટીની સાથે છો? આપ સૌનો હૃદયથી ફરી ફરી વખત ખૂબ ખૂબ આભાર માનું છું. બીજી છેલ્લી વાત કે ટૂંક સમયની અંદર ચોટીલાની અંદર એક ખેડૂત મહાસંમેલનનું આયોજન થઈ રહ્યું છે. કપાસના પૂરતા ભાવ મળે એ માટે અને જે ખેડૂતોની પડતર માંગણીઓ છે એને લઈ આવનાર સમયમાં એલાન કરીએ છીએ અને એના શ્રી ગણેશ ચોટીલાથી કરીએ છીએ. આવતી 7 તારીખે ગુજરાતના તમામ નેતાઓની સાથે માન્ય ભગવંત માન સાહેબ અને માન્ય અરવિંદ કેજરીવાલજી ચોટીલા પધારી રહ્યા છે. ત્યારે આપ સૌને વિનંતી કરીશ કે આપણા ખેડૂતોની લડાઈમાં પંજાબ અને દિલ્હીથી નેતાઓ આવતા હોય તો આપણી તો નૈતિક જવાબદારી બને છે, પરિવર્તન માટે કફન બાંધીને નીકળી જવું જોઈએ. મારી વાત સાથે સહમત છો?
લડવું છે? બદલાવ લાવવો છે? ભાણાને જીતાડવો છે? ભાણાને જીતાડવા વાળા કેટલા છે? ઊંચો હાથ કરે. ભાઈ, ફોટો ન પાડતા ઘડીક વાર. બધાનો હાથ ઊંચો છે. આપ સૌનો હૃદયથી ખૂબ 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 આભાર. ખૂબ શાંતિથી સાંભળ્યો, ખૂબ પ્રેમ આપ્યો. નાની નાની દીકરીઓએ અહીંયા પાદરમાંથી હામૈયા કર્યા. અહીંયા માતાઓ બહેનો ખૂબ મોડો સમય, 10:45 થયા, તેમ છતાંય આપ સૌ લાંબા સમયથી ખૂબ રાહ જોઈ અને બેઠા, ખૂબ શાંતિથી સાંભળ્યા. આપ સૌનો હું હૃદયપૂર્વક ફરી ફરી વખત આભાર માનું છું.